હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતમાં ચોથું ચેપ્ટર હાસ્ય યોગ એટલે કે રમૂજી ટૂચકા, જે પ્રકરણની આપણે સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું પ્રકરણ છે હાસ્ય યોગ એટલે કે રમૂજી ટૂચકા, જેમાં પહેલો ટૂચકો લઈએ આપણે. આપણિકઃ. આપણિકઃ એટલે વિદ્યાર્થી મિત્રો થશે વેપારી એટલે કે દુકાનદાર. ગ્રાહકમ પ્રતિ એટલે કે ગ્રાહક તરફ. ગ્રાહકમ એટલે ગ્રાહક અને પ્રતિ એટલે એની તરફ, ગ્રાહક તરફ એટલે કે ગ્રાહક તરફ. એતત યંત્રમ, એતત એટલે આ, યંત્રમ એટલે મશીન, યંત્રમ એટલે શું સાહેબ? મશીન. ક્રીણાતુ, ક્રીણાતુ એટલે ખરીદો, બરાબર? એટલે કે જે વેપારી છે એ ગ્રાહક તરફ ગ્રાહક તરફ ધ્યાન રાખીને કે છે કે આ મશીન તમે ખરીદો. ક્રયણ યોગ્યમ અસ્તિ, ક્રયણ યોગ્યમ એટલે કે ખરીદવા જેવું, બરાબર? આ ખરીદવા જેવું છે. આગળ ગ્રાહક એટલે કે ગ્રાહક. તસ્ય કા વિશેષતા અસ્તિ? તસ્ય એટલે કે તેની, તસ્ય એટલે થશે મિત્રો તેની, તેની, તસ્ય એટલે થશે તેની. કા એટલે કે સી, વિશેષતા એટલે કે ખાસિયત, બરાબર? એની અંદર શું ખાસિયત છે, વિશેષતા છે. અસ્તિ એટલે છે. એટલે ગ્રાહક સામો પ્રશ્ન પૂછે છે કે તમે આ મશીન ખરીદવાનું કહો છો તો આ મશીનની શું ખાસિયત છે? આપણિકઃ વેપારી. એતત યંત્રમ ભવતઃ એટલે કે આ મશીન જે છે, બરાબર, એ ભવતઃ, ભવતઃ એટલે કે આપ શ્રીનો, ભવતઃ એટલે થશે આપ શ્રીનો. પચાસ શત એટલે કે પચાસ પ્રતિશતમ એટલે કે પચાસ ટકા, પચાસ શત પ્રતિશતમ એટલે કે પચાસ ટકા કાર્યભારમ એટલે કે જે તમારો કામનો બોજો છે એ અલ્પમ એટલે કે ઓછો, કરિષ્યતિ એટલે કે કરશે. એટલે કે આ જે મશીન છે એ આપનો પચાસ ટકા કામનો ભાર ઓછો કરશે, હળવો કરશે. ગ્રાહક ગ્રાહક તહિર કૃપયા દ્વે યંત્રે દદાતુ.
તહિર, તહિર એટલે કે તો, કૃપયા, કૃપયા એટલે કે કૃપા કરીને, તો કૃપા કરીને દ્વે, દ્વે એટલે કે બે, યંત્ર એટલે કે મશીન, દદાતુ એટલે કે આપો. તો તો બે મશીન આપો. શું કામ? એક મશીન પચાસ ટકા કામનો ભાર ઓછો કરે તો બીજું મશીન પાછું પચાસ ટકા કામનો ભાર ઓછો કરે, એટલે બે મશીન હોય તો સો ટકા કામનો ભાર ઓછો થઈ જાય, તો મારે કામ કરવું નહીં, આવો એનો અર્થ થાય. સમજાણું? તો કે બે મશીન આપી દો. હવે તો આપણે પહેલેથી લઈએ. આ પણિકઃ ગ્રાહકમ પ્રતિ એટલે કે વેપારી ગ્રાહકને, એટલે કે ગ્રાહક તરફ, એતત યંત્રમ ક્રીણાતુ ક્રયણ યોગ્યમ અસ્તિ એટલે કે આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે. ગ્રાહક તસ્ય કા વિશેષતા અસ્તિ, તેની શી ખાસિયત છે? આપણિકઃ વેપારી, એતત યંત્રમ ભવતઃ પચાસત પ્રતિશતમ કાર્યભારમ અલ્પમ કરિષ્યતિ એટલે કે આ મશીન આપનો પચાસ ટકા કામનો બોજો ભાર ઓછો હળવો કરશે. ગ્રાહક તહિર કૃપયા દ્વે યંત્રે દદાતુ, તો કૃપા કરીને બે મશીનો આપો. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમને દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી રહેવાનું છે. જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડાઉનલોડ થાય એટલે તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાનની પીડીએફ મળશે, એક્ઝામ પેપરમાં પેપરો મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો મેળવી શકશો. ચાલો બીજું બીજો ટૂચકો. શિક્ષક એટલે શિક્ષક, છાત્રાયા એટલે કે વિદ્યાર્થી, ગૃહ કાર્ય એટલે કે ગૃહ કાર્ય, દ્રષ્ટવા એટલે જોઈને, એટલે કે શિક્ષક છે એ વિદ્યાર્થીનું ગૃહ કાર્ય એટલે કે લેસન છે એ તપાસે છે, લેસન જુએ છે, એટલે લેસન જોઈને કહે છે ભવતઃ ગૃહ કાર્યે બહવઃ દોષાઃ, એટલે ભવતઃ, ભવતઃ એટલે આપના, એટલે કે વિદ્યાર્થીને કહે છે કે તમારા, ગૃહ કાર્ય એટલે કે ગૃહ કાર્યમાં, બહવઃ એટલે કે ઘણી બધી, દોષાહ એટલે કે ભૂલો છે. એટલે કે શિક્ષક વિદ્યાર્થીનું ગૃહ કાર્ય જોઈને કહે છે કે આપના એટલે કે તમારા ગૃહ કાર્યમાં બહવઃ દોષાહ ઘણી બધી ભૂલો છે, દોષ એટલે ભૂલો છે.
તાન અપી ભવાન, તાન અપી ભવાન, તાન અપી એટલે કે તે પણ, તે ભૂલો પણ, તાન અપી એટલે કે તે ભૂલો પણ, ભવાન એટલે કે તમે, આપે, એક એવમ એટલે કે એકલા જ, એકલા જ, કરોતી એટલે કે કરો છો, એટલે કે તે ભૂલો પણ તમે એકલા જ કરો છો, એટલે કે બીજા કોઈ વિદ્યાર્થી કરતા નથી, તમે એક જ વિદ્યાર્થી કરો છો એમ, બરાબર. તાન અપી ભવાન એકહ એવમ કરોતી એટલે કે તાન અપી એટલે કે તે ભૂલો પણ, ભવાન, ભવાન એટલે તમે, એકહ એટલે કે એકલા, એવ કરોતી એટલે કે એક એવ એટલે કે એકલા જ કરો છો, તમે એકલા જ કરો છો. છાત્ર વિદ્યાર્થી, મહોદય એટલે કે સાહેબ, એતે સર્વે દોષાઃ, એતે સર્વા સર્વે દોષાઃ, બરાબર, અથવા તો એતાન સર્વાન દોષાન, એતે સર્વે દોષા એટલે કે આ બધી, એતે એટલે આ, સર્વે એટલે બધી, દોષાઃ એટલે ભૂલો, અહમ એટલે કે હું, એકહ એકલો જ, એવ એટલે કે જ, ન કરોમી નથી કરતો, એટલે કે આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી. એતે એટલે આ, સર્વે એટલે બધી, દોષાહા એટલે કે ભૂલો, અહમ એટલે હું, એકહ એટલે એકલો, એવ એટલે જ, ન એટલે કે નથી, કરોતી કરોમી એટલે કે કરતો, એટલે કે આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી. તો કોણ કરે છે? ગૃહપાઠ લેખને એટલે કે ગૃહપાઠના લેખનમાં, ગૃહ કાર્ય કરવામાં, ગૃહપાઠ લેખને ગૃહપાઠના લેખનમાં, મમ એટલે કે મારા, પિતા એટલે કે પિતાજી, અપી એટલે કે પણ, સહાયતામ એટલે કે મદદ, કરોતી એટલે કરે છે, એટલે કે ગૃહપાઠના લેખનમાં મારા પિતા પણ મને મદદ કરે છે. એટલે કે એનો અર્થ એવો થયો કે મારા પિતાજી ભૂલ કરે છે એટલે આ ભૂલ છે. તો જોઈએ ફરતી, ચાલો આપણે રંગ બદલી દઈએ વિદ્યાર્થી મિત્રો. હમ ઓકે. શિક્ષક છાત્રાયાઃ ગૃહ કાર્યમ દ્રષ્ટવા એટલે કે શિક્ષક વિદ્યાર્થીનું ગૃહ કાર્ય જોઈને, ભવત ગૃહ કાર્યે બહવઃ દોષાઃ તમારા ગૃહ કાર્યોમાં ઘણી ભૂલો છે. તાન અપી ભવાન એકહ એવ કરોતી તે ભૂલો પણ તમે એકલા જ કરો છો.
છાત્ર વિદ્યાર્થી, મહોદય સાહેબ, એતે સર્વે દોષા અહમ એકહ એવ ન કરોમિ, એટલે કે આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી. ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતામ કરોતિ. આ ગૃહપાઠના લેખનમાં, ગૃહ કાર્ય કરવામાં મારા પિતાજી પણ મદદ કરે છે, એટલે કે એ ભૂલ કરે છે તો મારે ભૂલ થાય છે. ત્રીજું ત્રીજો ટૂચકો લઈએ આપણે. ગૃહ સ્વામી ઘરનો માલિક, અતિથિમ પ્રતિ એટલે કે અતિથિ એટલે કે મહેમાન, પ્રતિ એટલે કે તરફ, ભવાન આગચ્છતુ એટલે કે આપ પધારો, બરાબર? આગચ્છતુ એટલે પધારો, એટલે કે ઘરનો માલિક જે છે એ મહેમાનને કહે છે આપ પધારો. શ્વાન ભયમ એટલે કે શ્વાન એટલે કૂતરો, ભયમ એટલે કે ભય, ડર, ન એટલે કે ન, અનુભવતું એટલે કે તમે અનુભવો, તમે કૂતરાનો ડર જરા પણ ન અનુભવશો, ન જાણશો, એટલે કે તમે કૂતરાની જરા ચિંતા ન કરતા, એનો ડર નહીં રાખતા. એટલે ઘરનો માલિક મહેમાન તરફ આપ પધારો, કૂતરાનો ભય ન અનુભવશો, ન રાખો. અતિથિ એટલે કે મહેમાન, કિમ શું, સહ તે, ન એટલે કે નથી, દંશતી કરડતો એટલે કે શું તે કરડતો નથી? તમે એમ કહો છો કૂતરાનો ભય નહીં રાખો, તો શું આ કૂતરો કરડતો નથી? ગૃહસ્વામી ઘરનો માલિક, તસ્ય દંશન સ્વભાવ, તસ્ય એટલે તેનો, આ દંશન એટલે કે કરડવાનો, સ્વભાવ એટલે કે સ્વભાવ, અસ્તિ એટલે કે છે, વા એટલે કે, ન એટલે કે નથી, વા ઇતિ એટલે કે તે, અહમ એટલે કે હું, અપી એટલે કે પણ, ન એટલે કે નથી, જાનામી એટલે કે જાણતો. એટલે કે ઘરનો માલિક કહે છે કે તેનો કરડવાનો સ્વભાવ છે કે નથી એ હું પણ જાણતો નથી. એતઃ શું કે છે હવે આપને? એતઃ એટલે કે કારણ કે, એતસ્ય સ્વભાવસ્ય એટલે કે એતસ્ય એટલે કે એના, સ્વભાવસ્ય એટલે કે સ્વભાવની, પરીક્ષણમ એટલે કે પરીક્ષા, કસોટી. અધુના, અધુના એટલે કે અત્યારે, ભવિષ્યતિ એટલે કે થશે, એટલે કે એના સ્વભાવની પરીક્ષા અત્યારે થશે. બાકી હું જાણતો નથી કે કરડે છે કે નથી કરડતો, એ હવે ખબર પડે તમે આવો પછી, બરાબર? એટલે લઈએ આપણે ફરીથી. ચાલો, ગૃહ સ્વામી એટલે કે ઘરનો માલિક, અતિથિ પ્રતિ, અતિથિ પ્રતિ મહેમાન તરફ, ભવાન આગચ્છતુ આપ પધારો, શ્વાન ભયમ ન અનુભવતું, કૂતરાનો ભય ન અનુભવશો, કૂતરાનો ભય ન રાખો, કૂતરાથી તમે ન ડરો, આવો ઘરમાં. અતિથિ કિમ સહ ન દંશતિ, મહેમાન શું તે કરડતો નથી? ગૃહસ્વામી તસ્ય દંશન સ્વભાવ અસ્તિ વા ન વા ઇતિ અહમ અપી ન જાનામિ, એટલે કે તેનો કરડવાનો સ્વભાવ છે કે નહીં એવું જાણતો નથી. આવું કોણ કે છે? ઘરનો સ્વામી. એતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ, કારણ કે એના સ્વભાવની પરીક્ષા હવે થશે, બરાબર? એ તો તમે આવો પછી થાય, પછી ખબર પડે કે કરડે છે કે નથી કરડતો. ચાલો ચોથું લઈએ મિત્રો. એકદા, એકદા એટલે એકવાર, એકદા એટલે એકવાર, ચોર દ્વયમ, ચોર દ્વયમ એટલે બે, બરાબર? ચોર દ્વયમ એટલે કે બે ચોર. વિત્ત કોષે, વિત્ત કોષે એટલે કે બેંકમાં, લુંઠનમ એટલે કે લૂંટે, બરાબર? એટલે કે લૂંટ કરો એટલે કે લૂંટ કરે છે, લૂંટે છે. એકવાર બે ચોર બેંક લૂંટે છે. બહુની ઘણા બધા, રૂપ્યકાણી એટલે કે રૂપિયા, પ્રાપ્નોતિ એટલે કે મેળવે છે, એટલે કે ઘણા બધા, બહુની રૂપ્યકાણી ઘણા રૂપિયા, પ્રાપ્નોતિ મેળવે છે. ગૃહમ એટલે કે ઘરે, આગત્ય આવીને એટલે કે ઘરે આવીને તે, વાર્તાલાપમ એટલે કે વાતચીત, કરોતિ એટલે કરે છે, એટલે કે ઘરે આવીને તે વાતચીત કરે છે. પ્રથમ ચોરઃ, પ્રથમ એટલે કે પહેલો ચોર, કિયત ધનમ પ્રાપ્તમ, કિયતમ એટલે કે કેટલા, કિયત એટલે કેટલા, ધનમ એટલે ધન એટલે કે પૈસા, એટલે કે કેટલા પૈસા, પ્રાપ્તમ એટલે કે પ્રાપ્ત કર્યા, મળ્યા છે.
તસ્ય જ્ઞાનાર્થમ એટલે કે તે જાણવા માટે, તસ્ય એટલે કે તે, જ્ઞાનાર્થમ એટલે જાણવા માટે, ધન ગણનામ એટલે કે પૈસાની ગણતરી, કરોમી એટલે કરું છું. તો પહેલો ચોર શું કે છે? કેટલા પૈસા મળ્યા તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું. દ્વિતીય ચોરઃ, બીજો ચોર, વ્યર્થ શ્રમમ, વ્યર્થ એટલે ખોટી, શ્રમમ એટલે મહેનત, મા કરોતુ એટલે કે ન કરો, એટલે કે ખોટી મહેનત ન કરો. શ્વ એટલે આવતીકાલે, શ્વ એટલે આવતીકાલે, વર્તમાન પત્રે એટલે કે છાપામાં, સમાજ, વાર્તામ એટલે કે સમાચાર, આ ગમિષ્યતિ એટલે કે આવશે, એવ એટલે કે જ, એટલે કે ખોટી મહેનત ન કરો, આવતીકાલે છાપામાં સમાચાર આવશે જ. તતઃ એટલે કે પછી, ગણના જ્ઞાનમ એટલે કે ગણતરીની જાણ, ભવિષ્યતિ એટલે કે થશે, પછી ગણતરીની જાણ થશે. કારણ કે કેમ ખબર પડશે? તો કે બીજે દિવસે ન્યૂઝપેપરમાં છાપવામાં આવશે કે આ બેંકમાંથી આટલા રૂપિયાની ચોરી થઈ, એટલે એ રૂપિયા આપણે ઓટોમેટિક ગણાઈ જશે કે ભાઈ પાંચ લાખની ચોરી થઈ એટલે પાંચ લાખ રૂપિયા આપણી પાસે છે, તેને ગણવાની જરૂર નથી એમ. તો એકદા ચોરદ્વયમ વિત્તકોષે લુણઠનમ કરોતિ, એકવાર બે ચોર બેંક લૂંટે છે. બહુની રૂપ્યકાણી પ્રાપ્નોતિ એટલે કે તે ઘણા બધા રૂપિયા મેળવે છે. ગૃહમ આગત્ય વાર્તાલાપમ કરોતિ, તે ઘરે આવીને વાતચીત કરે છે. પ્રથમ ચોર, પહેલો ચોર, કિયમ ધનમ પ્રાપ્તમ, કેટલા પૈસા મળ્યા. તસ્ય જ્ઞાનાર્થમ ધન ગણનામ કરોમી, તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું. દ્વિતીય ચોરઃ, બીજો ચોર, વ્યર્થ શ્રમમ મા કરોતુ એટલે કે ખોટી મહેનત ન કરો. સ્વ વર્તમાન પત્રે વાર્તામ આ ગમિષ્યતિ એવ એટલે કે આવતીકાલે છાપામાં સમાચાર આવશે જ. તતઃ ગણના જ્ઞાનમ ભવિષ્યતિ એટલે કે પછી જ ગણતરીની જાણ થશે. તમે ખોટી મહેનત ના કરો યાર. ચાલો પાંચમો ટૂચકો જોઈએ. વૃદ્ધ શંભુનાથ એટલે કે વૃદ્ધ શંભુનાથ શું કે છે? મમ એટલે મારી, પત્ની અથવા તો ભાર્યા, તો પત્ની, મમ એટલે મારા, ભોજનસ્ય એટલે કે જમ્યા, પશ્ચાત એટલે કે પછી, એવ એટલે કે જ, ભોજનમ એટલે કે ભોજન, કરોતિ એટલે કરે છે. તો વૃદ્ધ શંભુનાથ શું કે છે? મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે. રમાનાથ, રમાનાથ ભવતઃ ભાર્યાય એટલે કે શું તમે પત્ની, બરાબર, ભવતઃ ભાર્યાયા એટલે કે શું તમે તમારી પત્ની સાથે, સહ એટલે કે સાથે, ભોજનમ એટલે કે ભોજન, ન એટલે કે નથી, કરોતી એટલે કે કરતા, અને વા એટલે કે, એટલે કે ભવતઃ શું તમે, ભાર્યાયા સહ ભોજનમ ન કરોતી વા, પત્ની સાથે ભોજન નથી કરતા કે, એટલે કે શું તમે તમારી પત્ની સાથે ભોજન નથી કરતા? તમારી પત્ની તમારા જમ્યા પછી જ ભોજન કરે છે, તો તો બહુ પતિવ્રતાની વાત થઈ, બહુ સારી વાત થઈ. શું તમે પત્ની સાથે ભોજન નથી કરતા કે? શંભુનાથ, શંભુનાથ, તથા કિમપી નાસ્તિ. શું કે છે? તથા એટલે કે તેમ, કિમપી એટલે કંઈ જ, નાસ્તિ એટલે નથી, એટલે કે તેમ કંઈ જ નથી, એટલે કે તેવું કંઈ જ નથી. મમ એટલે મારા, ભોજનસ્ય એટલે કે જમ્યા, પશ્ચાત એટલે કે પછી, સા એટલે કે તે, ભોજનમ એટલે કે ભોજન, કરોતી એટલે કરે છે, એટલે કે એવું કંઈ નથી એમ, તેમ કંઈ જ નથી, મારા જમ્યા પછી તે ભોજન કરે છે. તસ્ય એટલે કે તેનું, કારણમ એટલે કે કારણ, અસ્થિ એટલે છે, તેનું કારણ છે. એતઃ કેમ કે એટલે કે કારણ કે, આવયો, આવયો એટલે કે અમારા બંનેનું, આવયો એટલે અમારા બંનેનું, એકા એટલે કે એક જ, એવ એટલે જ, એકા એટલે એક અને એવ એટલે જ, કૃત્રિમ દંતાવલી કૃત્રિમ દાંતનું ચોકઠું, અસ્થિ એટલે છે, એટલે કે એવું કંઈ નથી, મારા જમ્યા પછી તે ભોજન કરે છે, એનું કારણ છે કેમ કે અમારા બંનેનું એક જ કૃત્રિમ દાંતનું ચોકઠું છે, એટલે દાંતનું ચોકઠું બે બોખા છે એમ, બે દાંત નથી, એટલે એક જમી લે પછી ચોકઠું કાઢે, સાફ કરીને પછી બીજા ચોકઠું પહેરીને જમે છે એમ, એ વાત કરવા માંગે છે, બરાબર. તો ફરી આપણે એકવાર જોઈ લઈએ મિત્રો. વૃદ્ધ શંભુનાથ, વૃદ્ધ શંભુનાથ, મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ. મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે. રમાનાથ, રમાનાથ, ભવતઃ ભાર્યાય સહ ભોજનમ ન કરોતિ વા? શું તમે પત્ની સાથે ભોજન નથી કરતા કે? શંભુનાથ, શંભુનાથ, તથા કિમપી નાસ્તિ, તેવું કંઈ જ નથી. મમ ભોજનસ્ય પશ્ચાત સા ભોજનમ કરોતિ. મારા જમ્યા પછી તે ભોજન કરે છે. તસ્ય કારણમ અસ્તિ, તેનું કારણ છે.
એતઃ આવયો એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ, એટલે કે અમારા બંનેનું એક જ કૃત્રિમ દાંતનું ચોકઠું છે. તો વિદ્યાર્થી મિત્રો, હાસ્ય યોગ રમૂજી ટૂચકા જે છે એનું સરસ મજાની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે. તો ખાસ તમારે આ બધી સમજૂતીને બધું મેળવવું હોય તો આ પીડીએફ આપણે જે વાત કરીએ પ્રમાણે એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેશો, બરાબર? તો પેડ કોર્સમાં તમને મળી જશે. તો અહીંયા સુધી આપણે ખાસ રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.